જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ નવી રીતના muthiya બનાવીશું. તો આપણે આ મેથીના પાન લીધેલા છે, તેને ઝીણા સમારી અને ધોઈ લીધા છે અને આપણે તેની જેટલા આપણે પાલકના પાન લીધા છે, પાલકના પાનને પણ ધોઈ અને સમારી લીધા છે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું. તો બાઉલમાં આપણે આ પાલકના પાન લઈ લઈશું અને આ મેથીના પાનને પણ બાઉલમાં લઈ લઈશું. આ થોડા કોથમીરના પાન લીધેલા છે તે પણ લઈ લઈશું. તો હવે આપણે 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે, જે રોટલીનો લોટ હોય તે આપણે લીધેલો છે. અને આ એક વાટકી નાની જેટલો બાજરીનો લોટ લીધો છે અને એક નાની વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો 1 ચમચી જેટલી હળદર લઈશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, 1 ચમચી જેટલું ધાણા જીરું લઈશું, અડધી ચમચી જેટલી હિંગ લઈશું. વાટેલા આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે. થોડી આપણે ખાંડ લઈશું 1 ચમચી જેટલી. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. અડધું આપણે લીંબુ નીચોવી દઈશું. તો આપણે 1 ચમચી જેટલું દહીં લઈશું અને 2 ચમચી જેટલું તેલ લઈશું. હવે બધું બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લઈશું આપણે આવી રીતના. દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકાય છે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બનાવી લઈશું. આપણે જે મુઠિયાનો લોટ બનાવતા હોઈએ તેવો આપણે લોટ બનાવીશું. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. પાલક અને મેથીના આ muthiya કયો કે ઢોકળા પણ કહી શકાય છે, એવો આપણે નાસ્તો બનાવવાના છીએ. તો અત્યારે પાલક અને મેથી સારા પ્રમાણમાં મળતી હોય છે, તો આપણે પાલક મેથીનો ઉપયોગ અત્યારે વધારે કરવો જોઈએ. આવી રીતના અલગ અલગ રેસીપી બનાવી શકાય છે.
તો આપણે બરાબર મિક્સ કરીને લોટ બાંધી લઈશું. તો આપણે લોટને સારી રીતે બાંધી લીધો છે. જોઈ શકો છો, જેવો આપણે મુઠિયાનો લોટ બાંધતા હોઈએ તેવો આપણે લોટ બાંધી લીધો છે. હવે આપણે ઉપરથી તેલ લગાવી દઈશું અને બરાબર મસળી લઈશું. તો જોઈ શકો છો, આપણો લોટ બરાબર સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. આવો આપણે મીડિયમ લોટ બાંધવાનો છે, બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં. અને હવે આપણે એક લુવો લઈ લઈશું અને તેને આવી રીતના ગોળ કરી લઈશું. જો હાથમાં લોટ ચોંટતો હોય તો થોડો તેલ લગાવી દેવાનું હાથમાં. આવી રીતના ચપટું કરી લઈશું એક લુવો લઈને અને વચ્ચે આવી રીતના આંગળીની મદદથી કાણું કરી લઈશું. આવી રીતના આપણે જે મેંદુવડા બનાવતા હોઈએ એવો આપણે મેંદુવડાનો શેપ આપીશું. જોઈ શકો છો, આવી રીતના આપણે બધા જ muthiya કે ઢોકળા, તમે આને જે પણ કહેવું હોય તે કહી શકાય છે. આવી રીતના આપણે બધો નાસ્તો તૈયાર કરી લઈશું. બીજું પણ તમને હું બતાવી દઉં. આવી રીતના ચપટું કરી લઈશું અને બંને સાઈડ આવી રીતના આંગળીની મદદથી વચ્ચે હોલ કરી દઈશું અને થોડો ઘણો શેપ આમથી આમ થાય તો આવી રીતના સરખો કરી લેવાનો. તો જોઈ શકો છો, આપણે બીજું પણ મુઠિયું આવી રીતના બનાવી લીધું છે. તો આવી રીતના આપણે બધા જ muthiya બનાવી લઈશું. હાથમાં લોટ ચોંટતો હોય તો થોડો તેલ લગાવીને આપણે બધા muthiya બનાવી લઈશું. તો આપણે બધા muthiya બનાવી લીધા છે. જોઈ શકો છો કેટલા સરસ દેખાઈ રહ્યા છે. તો હવે આપણે આ મુઠિયાને સ્ટીમ કરી લઈશું. તો આપણે પાણી ગરમ કરવા રાખી દીધું છે. તો પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ જે લીંબુ નીચોવ્યું હતું તે છોલટું આપણે પાણીમાં મૂકી દઈશું, એટલે આપણી કઢાઈ કાળી ન પડે. અને તેના ઉપર આ ઢોકળિયાની કાણાવાળી ડીશ મૂકી દીધી છે અને ડીશને આપણે તેલથી ગ્રીસ કરી લીધી છે. તેલ લગાવી દીધું છે ડીશમાં. અને હવે આપણે આ જે muthiya બનાવ્યા છે તેને આપણે મૂકી દઈશું. આવી રીતના બધા જ મુઠિયાને મૂકી દઈશું પ્લેટમાં. તો જોઈ શકો છો, આપણે આખી પ્લેટમાં muthiya મૂકી દીધા છે. અને હવે આપણે ઢાંકણ ઢાંકીને 10થી 15 મિનિટ સુધી આપણે સ્ટીમ કરી લેવાના છે. તો જોઈ લઈએ આપણે, 10થી 15 મિનિટ થઈ ગઈ છે. તો જોઈ શકો છો, સરસ એવા આપણા muthiya સ્ટીમ થઈ ગયા છે. આપણે ચક્કુ લગાડીને જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ આપણી ચાકુ ક્લીન આવે છે. જો થોડું ચોંટતું હોય ચાકુમાં તો તમારે 2થી 3 મિનિટ સુધી વધારે બફાવા દેવાના છે. પણ આપણા muthiya અત્યારે બફાઈ ગયા છે. હવે આપણે તેને લઈ લઈશું અને તેને ઠંડા કરી લઈશું. તો હવે આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેમાં 1 ચમચી જેટલી રાઈ લઈ લઈશું. તો આપણી રાઈ ફૂટી ગઈ છે. હવે આપણે અડધી ચમચી જેટલું જીરું લઈશું. જીરું પણ ફૂટી ગયું છે. આપણે મીઠા લીમડાના પાન લઈશું અને અડધી ચમચી જેટલી હિંગ લઈશું અને 1 ચમચી જેટલા તલ લઈશું. સફેદ તલ લીધેલા છે. તો તલ પણ ફૂટી ગયા છે. હવે જે આપણે આ muthiya બનાવ્યા હતા તે ઠંડા થઈ ગયા છે, તેને આપણે કઢાઈમાં લઈ લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતના હલાવી લઈશું. જોઈ શકો છો, સરસ એવા muthiya દેખાઈ રહ્યા છે. બરાબર હલાવી લઈશું. ઉપર નીચે આવી રીતના કરીશું એટલે આપણા બધા મુઠિયામાં વઘાર લાગી જશે. તો જોઈ શકો છો, બધા જ મુઠિયામાં વઘાર લાગી ગયો છે. હવે આપણે ઉપરથી કોથમીરના પાન લઈ લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા muthiya તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો આપણે મુઠિયાને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા muthiya દેખાઈ રહ્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા muthiya બનીને તૈયાર થયા છે. તો આપણે muthiya તો બનાવતા હોઈએ છીએ, પણ આવી રીતના કંઈ અલગ રીતના muthiya બનાવીએ તો બધાને પસંદ આવે છે. તો હવે આપણે ઉપરથી કોથમીરના પાન મૂકી દઈશું. તો તૈયાર છે આપણા એકદમ નવી રીતે બનાવેલા muthiya. તમે જોઈ શકો છો કેટલા સરસ muthiya બન્યા છે. તો તમે પણ આવા muthiya એકવાર ઘરે જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને આ નવી રીતના muthiya કેવા લાગ્યા.